તો કેમ છો દોસ્તો? મેં પ્રથમ, founder of Investor Parikh, welcome કરું છું આજના વિડીયોની અંદર. આજના વિડીયોમાં છે ને આપણે એક સ્મોલ કેપ કંપની ડિસ્કસ કરવા જઈએ છીએ. હવે આ જે સ્મોલ કેપ કંપની છે ને એની અંદર છે ને મારું પોતાનું પર્સનલી ઇન્વેસ્ટમેન્ટ છે, પણ આ જે વિડીયો મેં બનાવું છું ને એ કોઈ પણ જાતનો છે ને રિકમેન્ડેશનનો વિડીયો નથી કે આપણે બી જઈને આ સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કરી દેવાનું છે. અગર તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો એકવાર છે ને પોતાનું એનાલિસિસ કરી લો, જેનાથી તમને છે ને એક કન્વિક્શન બિલ્ડ થઈ શકે. અને અગર તમારો કોઈ ફાઇનાન્શિયલ એડવાઇઝર હોય તો એને પણ એકવાર કન્સલ્ટ કરાવી લેજો. આજનું આપણે આજે એનાલિસિસ કરશું ને એની અંદર આપણને ખબર પડશે કે કંપનીની ઉપર આપણે શા માટે આજે એનાલિસિસ કરવા જઈએ છીએ, એની પાછળનું રીઝન શું છે, આપણે એના ટેકનિકલી અંદર શું એવું અલગ દેખાયું છે, અત્યારે એના ફંડામેન્ટલ કેવા છે, કંપનીનું બિઝનેસ મોડલ શું છે. તો આ જે બધી વસ્તુ છે એ આપણને આજના વિડીયો અંદર છે ને ખબર પડવાની છે. તો હવે આજે આપણે જે કંપની ડિસ્કસ કરવા જઈએ છીએ ને એનું નામ છે મોસ યુટિલિટી લિમિટેડ. હવે આ જે કંપની છે ને એ અત્યારે સ્મોલ કેપ કેટેગરીની અંદર કામ કરે છે. હવે આ જે કંપની છે એની અંદર છે ને સૌથી પહેલાં આપણે એનું બિઝનેસ મોડલ ચેક કરીએ, પછી આપણે થોડું એનું ટેકનિકલ એનાલિસિસ કરીએ અને લાસ્ટમાં છે ને આપણે એનું ફંડામેન્ટલ એનાલિસિસ કરીએ અને આ કંપની અંદર કઈ એવી સિક્રેટ વસ્તુ આપણે જોવા મળી છે એ પણ છે ને આપણે આજના વિડીયો અંદર ડિસ્કસ કરવાના છે. તો સૌથી પહેલાં આપણે એનું બિઝનેસ મોડલ ચેક કરીએ તો કંપની છે ને કરે શું છે? આ જે કંપની છે એક ફિનટેક કંપની છે, જેનું જનરલી કામ શું છે કે એક યુનિફાઈડ ઓપન એપીઆઈ અને વોલેટ પ્લેટફોર્મની છે ને આ કંપની ફેસિલિટી પ્રોવાઈડ કરે છે. હવે અગર આપણે આ કંપનીની સર્વિસની વાત કરીએ ને તો આપણી આ જે કંપની છે ને એ banking, travel, utility, insurance, courier અને એન્ટરટેનમેન્ટ જેવી સર્વિસ એને લોકોને પ્રોવાઈડ કરે છે. અગર આપણે થોડું આગળ ચેક કરીએ તો આ જે કંપની છે એની પાસે અત્યારે છે ને એક લાખને બોતેર હજાર જેટલા એજન્ટ્સ છે, અગિયાર હજાર પાંચસો જેટલા કંપનીના ડિસ્ટ્રીબ્યુટર્સ છે અને નવસો જેટલા લગભગ કંપનીના છે ને માસ્ટર ડિસ્ટ્રીબ્યુટર્સ છે અને ટુ ફિફ્ટી જેટલા કંપનીના છે ને મોસ્ટ સેવા કેન્દ્ર છે એવું કંપની છે ને અહીંયા બતાવે છે. હવે સૌથી ઇમ્પોર્ટન્ટ છે એનું ટેકનિકલ એનાલિસિસનું ચાર્ટ. અહીંયા ચાર્ટની અંદર અમને શું જોવા મળ્યું છે કે અહીંયા છે ને કંપની અંદર સૌથી હાઈએસ્ટ વોલ્યુમ છે ને જોવા મળ્યા છે. બીજી વસ્તુ, આ જે વોલ્યુમ છે એ અત્યારે કંપનીમાં કોને ઇન્વેસ્ટમેન્ટ કર્યું એ આપણે આવા વિડીયોમાં છે ને જાણીશું. બીજી વસ્તુ, આ જે કંપની છે એના ચાર્ટમાં એક ફ્લેગ અને પોલની છે ને પેટર્ન બની રહી છે અને એ જે પેટર્ન છે એની અત્યારે જે સ્ટોકનો પ્રાઇસ છે ને એ બ્રેકઆઉટ મારે છે ને તૈયારીમાં જ છે. તો આ પણ છે ને કંપનીમાં એક પોઝિટિવ વસ્તુ દેખાય છે. અત્યારે આપણે એનું આરએસઆઈ ચેક કરીએ તો એની જે સ્ટ્રેન્થ છે એ પણ છે અત્યારે ફિફ્ટી ઉપર આપણને બતાવી રહી છે. તો આ જે સ્ટોક છે અગર એ સ્ટોક બ્રેકઆઉટ મારે છે તો એક સ્ટ્રેન્થ સાથે છે ને સ્ટોકનો પ્રાઇસ ઉપર જઈ શકે છે. હવે અહીંયા આપણને જે વોલ્યુમ દેખાય છે એ વોલ્યુમ ક્રિએટ કોને કર્યા એ આપણે થોડું ચેક કરીએ તો આ જે વસ્તુ છે ને એ આપણને છે ને શેર હોલ્ડિંગ પેટર્નની અંદર દેખાશે, તો એને આપણે એકવાર ચેક કરીએ તો એ તમને દેખાશે કે શેર હોલ્ડિંગ પેટર્નની અંદર છે ને માર્ચ બે હજાર ચોવીસમાં જે પ્રમોટરની હોલ્ડિંગ હતી ને એ સિક્સટી ફોર પર્સન્ટની હતી, જે અત્યારે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં છે ને ઘટીને ફિફ્ટી થ્રી પર્સન્ટ ઉપર આવી ગઈ છે. એની સાથે છે ને પબ્લિકની જે હોલ્ડિંગ હતી એ માર્ચ બે હજાર ચોવીસમાં થર્ટી ફોર પર્સન્ટની હતી, જે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ઘટીને છે ને ટ્વેન્ટી સેવન પર્સન્ટની આવી ગઈ છે. તો આ જે પૈસા જે ગયા કોની પાસે? તો આ જે શેર છે ને એ ગયા છે એફઆઈઆઈ પાસે. એફઆઈની હોલ્ડિંગ અગર આપણે ચેક કરીએ તો માર્ચ બે હજાર ચોવીસમાં એફઆઈની જે હોલ્ડિંગ હતી ને એ વન પર્સન્ટની હતી અને સપ્ટેમ્બરમાં આપણે ચેક કરીએ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં તો એફઆઈની જે હોલ્ડિંગ છે વધીને છે આખી ઓગણીસ ટકા પર આવી ગઈ છે. તો કંપની છે ને કંપનીની અંદર જે એફઆઈઆઈ છે એમને છ જ મહિનાની અંદર છે ને એક કંપનીમાં એક પર્સન્ટથી લઈને એમની જે હોલ્ડિંગ છે ને ઓગણીસ પર્સન્ટ કરી દીધી છે. તો એના કારણે છે ને આપણાના સ્ટોકની અંદર એક સારા વોલ્યુમ જોવા મળી રહ્યા છે. હવે એફઆઈઆઈએ પોતાની હોલ્ડિંગ આ સ્ટોકમાં શા માટે વધારી છે, એની પાછળનું જે રીઝન છે ને એ છે ને આપણને ફંડામેન્ટલ એનાલિસિસથી ખબર પડશે. તો આપણે છે ને એક ફંડામેન્ટલ એનાલિસિસનું એક લુક પણ લઈ લઈએ. તો સૌથી પહેલાં છે ને આપણે શું ચેક કરશું? સૌથી પહેલાં આપણે ચેક કરશું પ્રોફિટ અને લોસનું સ્ટેટમેન્ટ. અહીંયા તમને દેખાશે કે માર્ચ બે હજાર ઓગણીસમાં આની જે સેલ હતી ને એ લગભગ આઠસો કરોડની હતી. માર્ચ બે હજાર વીસમાં એની જે સેલ છે ને એ ઘટીને પાંચસો કરોડની આજુબાજુ આવી ગઈ હતી અને માર્ચ બે હજાર એકવીસમાં એની જે સેલ છે એ ઘટીને છે સેવન્ટી થ્રી કરોડ પર આવી ગઈ હતી. એટલે હવે આની પાછળનું જે રીઝન છે એ કાં તો હોઈ શકે કોરોના, કાં તો બીજું પણ કોઈ બિઝનેસ મોડલની અંદર ચેન્જ હોઈ શકે. હવે અહીંયા તમને દેખાશે કે જે કંપની હોલ્ડ જે કંપનીની સેલ છે કન્ટિન્યુઅસ ઘટીને એ માર્ચ બે હજાર એકવીસ પછી કન્ટિન્યુઅસ છે ને હવે ઇન્ક્રીઝ થઈ રહી છે. અગર આપણે માર્ચ બે હજાર એકવીસમાં જોઈએ તો એની જે સેલ હતી એ સેવન્ટી થ્રી કરોડની હતી, જે અત્યારે વધીને છે ને વન એટી થ્રી કરોડ પર આવી ગઈ છે. હવે અગર આપણે એનું નેટ પ્રોફિટ ચેક કરીએ તો અહીંયા તમે ચેક કરો કે માર્ચ બે હજાર વીસમાં એનું જે નેટ પ્રોફિટ હતું ને એ ખાલી બે કરોડનું હતું, જે અત્યારે સુધી છે ને ઓલમોસ્ટ દસ કરોડનું આવી ગયું છે. તો આ એક રીઝન હોઈ શકે કે આ સ્ટાર્ટિંગમાંથી આ જે કંપની છે એક ડાઉનફોલથી બચીને એનું એક પોઝિટિવ લુક કંપનીએ બતાવ્યું છે. તો સૌથી પહેલું રીઝન તો આ હોઈ શકે. અને બીજી વસ્તુ શું કે અહીંયા જે કંપની છે એ છે ને લોકોને ડિવિડન્ડ પણ નથી આપતી, તો જે પૈસા કંપની કમાવતી હશે એ પોતાના બિઝનેસની અંદર છે ને ઇન્વેસ્ટ કરતી હશે, જેનાથી લોંગ ટર્મમાં જઈને કેપિટલ એપ્રિસિએશનનો ફાયદો મળી શકે. તો આ પણ એક બીજી પોઝિટિવ વસ્તુ છે આપણા જેવા ઇન્વેસ્ટર માટે. અગર આપણે થોડું આગળ ચેક કરીએ ને તો હવે આવી છે બેલેન્સ શીટ. બેલેન્સ શીટમાં અહીંયા તમે ચેક કરો, કંપની ઉપર છે ને બહુ વધારે કરજો પણ નથી, ખાલી બે કરોડનો છે ને અહીંયા આપણને કરજો દેખાઈ રહ્યો છે અને એની પાસે જે અત્યારે રિઝર્વ છે એ ફિફ્ટી ફોર કરોડના છે ને આપણને દેખાઈ રહ્યા છે. હવે એ તમે ચેક કરશો તમને દેખાશે કે માર્ચ બે હજાર એકવીસમાં છે ને કંપનીએ કન્ટિન્યુઅસલી પોતાની કંપનીની અંદર છે ને કેપેક્સ કર્યું છે, કેપિટલ એક્સપેન્ડિચર કર્યું છે. તો એના લીધે છે ને આ કેપેક્સના કારણે કંપની છે ને ફ્યુચરમાં ગ્રોથ પણ મળી શકે છે. તો આપણે ઇન્વેસ્ટર માટે એક સારી વસ્તુ છે. અગર હજુ આપણે થોડું આગળ ચેક કરીએ તો હવે છે ને આપણે થોડા ઇમ્પોર્ટન્ટ રેશિયો જોઈએ. હવે સૌથી પહેલાં તો એની માર્કેટ કેપ જુઓ. અત્યારે જે કંપની છે ને એ સાતસો કરોડની છે, એટલે એક સ્મોલ કેપ કેટેગરીની અંદર ગણાય છે. અગર આપણે એનું વેલ્યુએશન ચેક કરીએ તો અત્યારે જે ઇન્ડસ્ટ્રી પીઈ છે ને એ ફિફ્ટી સિક્સનો છે, પણ આ જે સ્ટોકનો પીઈ છે એ સેવન્ટી થ્રી છે. એટલે વેલ્યુએશનના હિસાબથી જોવા જઈએ ને તો અત્યારે આ જે કંપની છે ને એ ઓવર વેલ્યુ ગણાઈ શકે છે. પણ આપણે થોડો બીજો બી લોજિક લગાવીએ તો અત્યારે જે કંપની છે એમાં એફઆઈનું જે ઇન્ફ્લો છે ને એ બહુ ફાસ્ટ થયું છે. તો બીજી વસ્તુ શું છે કે જેટલા પણ ઇન્વેસ્ટર છે એ આ કંપનીને એના બીજા બધા કમ્પિટિટર કરતાં એક સારી એક વધારે વેલ્યુ આપવાનું છે ટ્રાય કરી રહ્યા છે. તો એની પાછળનું રીઝન આ હોઈ શકે કે ભાઈ એટલા માટે આ જે પીઈ રેશિયો છે એ ઇન્ડસ્ટ્રી પી અને બીજી બધી જે કંપની છે એના પીઈ કરતાં તેને વધારે ઇન્વેસ્ટરો આપે છે. બીજી વસ્તુ આપણે ચેક કરીએ ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન, તો અહીંયા જે કંપનીનું ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન છે ને એ સિક્સ પર્સન્ટ દેખાય છે, જે અત્યારે થોડું બિલો એવરેજ આપણને દેખાઈ રહ્યું છે. પણ આપણે પ્રોફિટેબિલિટી રેશિયો ચેક કરીએ ને, જે રીતે રિટર્ન ઓન ઇક્વિટી છે, રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ કેપિટલ છે અને આરઓસીઈ છે, તો એ બધા રેશિયો આપણને અહીંયા છે ને ઠીકઠાક દેખાઈ રહ્યા છે. અગર આપણે એનું ડેટ ટુ ઇક્વિટી જોઈએ તો અહીંયા આપણને ઝીરો પોઈન્ટ ઝીરો ટુ દેખાય છે, જે બતાવે છે કે કંપની ઉપર બહુ વધારે કરજો પણ નથી અને જે એનું ઇન્ટરેસ્ટ છે એ પણ છે ને કંપની ઇઝીલી ચૂકવી શકે છે.
અગર આપણે વોલ્યુમની વાત કરીએ તો વોલ્યુમ છે ને અત્યારે થર્ટી થાઉઝન્ડની આજુબાજુ દેખાય છે, જે પણ છે ને એક સારો વોલ્યુમ ઇન્વેસ્ટર માટે ગણાવી શકાય છે. હવે આ જે કંપની છે એમાં તો છે ને મારું પર્સનલી પોતાનું ઇન્વેસ્ટમેન્ટ છે જ, પણ તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો એકવાર પોતાનું એનાલિસિસ જરૂર કરજો. અને બીજી વસ્તુ કે અગર આજનો આ જે એનાલિસિસ છે તમને ગમ્યું હોય તો આવા છે ને બીજા બે સ્ટોક છે જેનું આપણે આવાળા વિડીયોમાં છે ને એનાલિસિસ ડીપમાં કરવાના છે. અને બીજી વસ્તુ મારે તમને કહેવી છે કે અમારું છે ને એક વોટ્સએપ પર ગ્રુપ છે મારા ભાઈ, Investor Parikhના નામથી, જ્યાં શું છે કે બહુ બધા લોકો જોડાયા છે અને એ લોકો જ્યારે અમને સ્ટોકના નામ પ્રોવાઈડ કરે ને તો એ જે સ્ટોકનું એનાલિસિસ છે એ અમને એક ઓડિયો ફોર્મની અંદર છે ને પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. અને આ જે સર્વિસ છે ને મારા ભાઈ બિલકુલ ફ્રી છે. તો અગર તમારે પણ આનો લાભ લેવો હોય તો એ તમારી સ્ક્રીન ઉપર એક નંબર દેખાતો હશે, ત્યાં જઈને છે ને તમારે ખાલી અમને મેસેજ જ કરવાનો છે. તો એ જે મેસેજ છે એને રીડ કરીને અમારી ટીમમાંથી કોઈને કોઈ તમને અમારા ગ્રુપની અંદર એડ કરી દેશે. તો I hope આજનું આ જે એનાલિસિસ છે એ તમને ગમ્યું હશે. તો મળીશું ફરીથી એક નવા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ, ટાટા.